નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ ચૌધરી કેના સીડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છે બારડોલી તાલુકાના વધાવા ગામમાં, જ્યાં તમને આ મારી પાછળ જે પ્લોટ દેખાય છે કબડ્ડી ભીંડાનો, મારી હાથમાં જે છોડ છે એની તમે ફૂટ જોઈ શકો છો, ક્વોલિટી. આ ફક્ત બિયારણ 2640 રૂપિયામાં મળે છે. એની મેન વિશેષતા છે ફૂટ, ટૂંકી આંતરગાંઠ અને ક્વોલિટી. જે બજારમાં અન્ય કંપનીના ભીંડા મળે છે 5000, 6000 રૂપિયા કિલો, એની સરખામણીમાં આ ભીંડા ખેડૂત માટે આશીર્વાદ રૂપ છે, જે ફક્ત 2640 રૂપિયામાં મળે છે. તો આવી ગયું.